અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલની આગેવાનીમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી આજે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી પ્રભુ શ્રી રામજીની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે વડોદરા શહેરના છાણી વિસ્તારમાં છાણી ગામના આગેવાન તેમજ દાહોદના પ્રભારી તેમજ વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલ દ્વારા છાણી વિસ્તારમાં આવેલ ગંગાબાઈ સ્કૂલ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બાળકોએ ભગવાન શ્રી રામ સાથે સીતાજી અને લક્ષ્મણ તેમજ હનુમાન બની આ શોભાયાત્રામાં જોડાયા હતા શોભાયાત્રામાં હજારોની સંખ્યા લોકો જોડાયા હતા શોભાયાત્રાની શરૂઆત ગંગાબાઈ સ્કૂલથી થઈ હતી જે ગામના અનેક વિસ્તારોમાં ફરી હતી સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું પાંચસો વર્ષ પછી જેના ઇંતેજારીનો અંત બાવીસ તારીખ જાન્યુઆરી આજે આખા દેશનો માહોલ આપણે જોઈ રહ્યા છે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી બાર વાગે ને ઓગણચાલીસ મિનિટે રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવાના છે મારું ગામ છાણી ગામ છાણી ગામ અયોધ્યા આજે તમે આખા વિસ્તારની અંદર આખા ગામની અંદર તમામ સમાજના આગેવાન ભાઈઓ અને બહેનો છેલ્લા દસ દિવસથી આખા વિસ્તારને શણગારવામાં અને લાઇટિંગ આજે રાત્રે તમે જોશો તો લાઇટિંગનો એક અદભુત નજારો જોવા મળશે તમને બધાનો રામ ભગવાન પ્રત્યેનો પ્રેમ અને ઉત્સાહ એટલો બધો છે કે ભગવાન આજે બધાના દિલની અંદર હજરે હજુર દર્શન આપી રહ્યા છે અમારા તમામ સમાજના વડીલો ભાઈઓ બહેનો આજે અહીંયા મોટો રામજી મંદિરે પ્રસાદીનો પણ પ્રોગ્રામ પંદરથી વીસ હજાર ભાઈઓ બહેનો પ્રસાદી લે એનું પણ આયોજન કર્યું છે હમણાં પણ રામ લક્ષ્મણ સીતા માતા એમને અમે ભવ્ય યાત્રા આજે આખા છાણી વિસ્તારમાં કરવા જઈ રહ્યા છીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યુઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર